જુમ્માદાદા વ્યાયામશાળામાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ગણેશ સ્થાપનાના પ્રસંગે ઉપસ્થિત રહીને દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી. ઉત્સવપ્રિય વડોદરા શહેરમાં ગણેશ મહોત્સવની ઉજવણીનો પ્રારંભ થયો છે. દાંડિયા બજાર સ્થિત પ્રોફેસર માણેકરાવનો અખાડો તરીકે ઓળખાતા જુમ્માદાદા વ્યાયામ મંદિર વડોદરાની ઐતિહાસિક ધરોહર છે. 1880થી કાર્યરત માણેકરાવના અખાડાએ રમતગમત, વ્યાયામ અને સાંસ્કૃતિક ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરી છે. આજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે ત્યારે જુમ્માદાદા વ્યાયામ મંદિર પ્રોફેસર માણેકરાવનો અખાડો એટલા માટે પણ મહત્ત્વનો બની જાય છે કે અહીંથી 125 વર્ષ પહેલાં વડોદરામાં સાર્વજનિક ગણેશોત્સવનો પ્રારંભ થયો હતો. વ્યાયામ ગુરુ જુમ્માદાદા મહારાજા સયાજીરાવ ગાયકવાડ અને લોકમાન્ય ટિળકના સૌજન્યથી વડોદરામાં સૌપ્રથમ સાર્વજનિક ગણેશોત્સવની શરૂઆત જુમ્માદાદા વ્યાયામ મંદિર દ્વારા 1901માં કરવામાં આવી હતી. ત્યારથી લઈને આજ સુધી આ પરંપરા ચાલી રહી છે. જુમ્માદાદાએ સાર્વજનિક ગણેશ મહોત્સવ શરૂ કરાવ્યો હતો તથા પ્રોફેસર માણેકરાવે આ પરંપરાને આગળ વધારી હતી, જે આજે પણ ચાલી રહી છે. આ વ્યાયામ મંદિર માત્ર કસરત અને રમતગમત પૂરતું સીમિત ન હતું. સ્વાતંત્ર્યના દિવસોમાં અહીં અનેક ક્રાંતિવીરો અને રાષ્ટ્રપ્રેમીઓ આવતા. ગુપ્ત બેઠકોથી લઈને યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ, એકતા અને શૌર્ય જગાડવાના કાર્યક્રમો યોજાતા. અહીંથી ગણપતિ ઉત્સવ દરમિયાન વક્તૃત્વ સ્પર્ધા, ગણેશ સ્તોત્ર પાઠ, અથર્વ શીર્ષ પાઠ સ્પર્ધા, મલખમ અને અન્ય કસરતના કાર્યક્રમો યોજાતા, જેનું લક્ષ્ય માત્ર ધાર્મિક નહીં પરંતુ સામાજિક જાગૃતિ અને રાષ્ટ્રીય ચેતના ઊભી કરવાનું હતું. આજે ગણેશ મહોત્સવના આરંભે આ ઐતિહાસિક જુમ્માદાદા વ્યાયામશાળામાં ગણેશજીની શ્રદ્ધાપૂર્વક સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ઉપસ્થિત રહી દર્શન, પૂજન, આરતી કરી ધન્યતા અનુભવી હતી. તેમણે જણાવ્યું હતું કે આ ઐતિહાસિક ગણેશ ઉત્સવની પરંપરાનો ભાગ બનવા મને પણ આમંત્રણ મળ્યું હતું. આજે ગણેશજીની સ્થાપના પ્રસંગે પૂજન આરતી કરી ધન્યતા અનુભવી છે. સાથે જ ગણેશ ઉત્સવની શહેરીજનોને શુભેચ્છાઓ પાઠવી હતી.
સૌપ્રથમ તો આપના પ્રતિષ્ઠિત મીડિયાના માધ્યમથી સર્વે વડોદરા અને ગુજરાતના નગરજનોને ગણેશ ચતુર્થીના જય ગણેશ અને આજના દિવસે સંવત્સરીના મિચ્છામી દુક્કડમ પાઠવું છું. જ્યારે વડોદરાની વાત આવે તો બરોડા સ્ટેટ જે તે સમયે જ્યારે કહેવાતું હતું ત્યારે 1901થી વડોદરાની અંદર ગણેશોત્સવનો પ્રારંભ થયો હતો. સાર્વજનિક ગણેશોત્સવ એ જુમ્માદાદા વ્યાયામશાળામાં પ્રોફેસર માણેકરાવજીએ બાળ ગંગાધર તિલકજીની પ્રેરણાથી અને મહારાજા સયાજીરાવ ગાયકવાડજીના સહયોગથી સાર્વજનિક ગણેશોત્સવ સૌ પ્રથમ અહીંયા એમણે એનું શરૂઆત કરી હતી. ત્યારે 1901 બાદ આજે 125 વર્ષ બાદ આ ઐતિહાસિક ગણેશોત્સવની પરંપરાનો ભાગ બનવા માટે મને પણ એક કાર્યકર્તા તરીકે અહીં આમંત્રણ મળ્યું હતું અને આજે ગણેશ સ્થાપનાના સમય પર પૂજન કરી, આરતી કરી અને તમામ વ્યાયામશાળાના તમામ મુખ્ય ટ્રસ્ટીશ્રીઓ અને મુખ્ય કાર્યકર્તાઓ સાથે મળી અને ગણેશજીની આરાધના કરી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે વિકાસ ભી વિરાસત ભીની વાત કરતા હોય ત્યારે આ સ્થાન એવું છે કે જ્યાં છત્રપતિ શિવાજી મહારાજનું પણ સર્વપ્રથમ ભારતનું મંદિર અહીંયા આવેલું છે. એટલે આ સ્થાનનું બરોડા સ્ટેટમાં અને હાલના વડોદરામાં ખૂબ જ મહત્વ રહ્યું છે અને આજના દિવસે મારે અહીંયા મને આવી અને સહભાગી થવાનો લાવો મળ્યો તે બદલ જુમ્માદાદા વ્યાયામશાળાના સર્વે કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પાઠવું.
આ પ્રસંગે જુમ્માદાદા વ્યાયામ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રાજેન્દ્ર હરપડે દ્વારા વૈભવી ઇતિહાસ તેમજ હાલમાં થતી પ્રવૃત્તિઓની જાણકારી તેમજ ગણેશ મહોત્સવ દરમિયાન થનાર આયોજન સંદર્ભે માહિતી આપી હતી.
જે પ્રમાણે દર વર્ષે અમારા પ્રોગ્રામ થાય છે, કલ્ચરલ, ફિઝિકલ એજ્યુકેશનના, સ્પિરિચ્યુઅલ અને અલગ અલગ પ્રકારના ડેલિવરેશન, આ વખતે પણ અમે એ જ પ્રકારનું રાખ્યું છે, જેની અંદર ભજન અને પેલા એનું પ્રોગ્રામ છે, જે તમને શેડ્યુલ હમણાં સ્ક્રીન ઉપર અમે તમને બતાવી દઈશું. એ પ્રકારના બધા પ્રોગ્રામ અમે પ્લાન કરેલા છે. જે ટ્રેડિશન તે વખતે ચાલુ હતી એના પ્રોગ્રામની કોપી પણ તમને અહીંયા બતાડવામાં આવશે કે અમારી પાસે 2011નો, 2015નો, ત્યાર પછી 22 સુધીના પ્રોગ્રામ છે, અમારી પાસે કોપીઓ છે. એ જો તમે સ્ક્રીન પર બતાડો તો that would be much better.
શ્રીજીનો શું ઇતિહાસ છે?
હા, શ્રીજીનો ઇતિહાસ એટલે 1901માં શરૂઆત કરી અમે અહીંયા આગળ. જુમ્મા દાદા જે વખતે ઓપરેટિંગ ઇન્ચાર્જ હતા અહીંયા અને તેઓ મુસ્લિમ હતા, છતાં પણ તેમણે આ ગણેશોત્સવની શરૂઆત જે નેશનલ ઇન્ટિગ્રેશન માટે લોકમાન્ય ટિળકજીએ શરૂ કરી હતી, એનું એક્સટેન્શન વડોદરા રાજ્યમાં જુમ્મા દાદાએ કર્યું અને આ કન્સેપ્ટ સેલ કરવા માટે ટિળક પોતે અહીંયા આવ્યા હતા. સયાજીરાવને મળ્યા પછી જુમ્મા દાદાની સાથે પણ વાત કરી હતી અને ત્યાર પછી આ પ્રકારનું કન્ફ્યુઝન થઈ અને 1901માં આની શરૂઆત કરી હતી. એટલે તે દિવસથી આ બધા પ્રકારના પ્રોગ્રામો અમે એ જ પ્રમાણે 10 દિવસના ચાલુ રાખ્યા છે અને that is what we have been continuing in the years to come also.
1901માં પહેલા પ્રથમ સ્થાપના ક્યાં કરવામાં?
સૌથી પ્રથમ સ્થાપના શિર્કેના વાડામાં પહેલાં અમારી આ ઇન્સ્ટિટ્યૂટ હતી, એ જે અગ્નિશાંતિ કેન્દ્રની સામે હતા, ત્યાં આગળ અમે 1901માં એની શરૂઆત કરી જુમ્મા દાદાજીએ અને ત્યાર પછી 1920થી અમે અહીંયા આગળ આવી ગયા છે. એટલે 1920થી પછી એનું કન્ટિન્યુએશન આ ઇન્સ્ટિટ્યૂટમાં, એટલે વિઠ્ઠલ કેળા ભવનમાં શરૂ કરી દીધું છે.
કેટલા વર્ષ?
125મું વર્ષ છે આ, 125મું વર્ષ ચાલી રહ્યું છે અમારું.